હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ ત્રણેય યાર્ડના ભાવની જે નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે મારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 913 રૂપિયાથી લઈ 1003 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 3350 રૂપિયાથી લઈ 3750 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1035 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1267 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1245 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 4120 રૂપિયાથી લઈ 4700 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1195 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1822 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 2370 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1374 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 1650 રૂપિયાથી લઈ 4020 રૂપિયા છે.
હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3420 રૂપિયાથી લઈ 5086 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 785 રૂપિયાથી લઈ 892 રૂપિયા, 852 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2099 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 2040 રૂપિયાથી લઈ 2540 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1195 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1075 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1134 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 2390 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1675 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2450 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1022 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1240 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે.
હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 849 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 597 રૂપિયાથી લઈ 660 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 586 રૂપિયાથી લઈ 619 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1495 રૂપિયા છે. મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.